નખત્રાણા પંથકમાં મબલખ ઉત્પાદન, કચ્છના દાડમ પહોંચ્યા દેશની રાજધાની દિલ્હીની બજાર. મહિલાઓના વાંધાજનક વીડિયો વહેંચનારા ત્રણેયના અમદાવાદ લવાશા. પ્રયાગરાજથી યુટ્યુબ અને મહારાષ્ટ્રથી ટેલિગ્રામ ચેનલ ચલાવતા મહાકુંભના પણ ફોટા ક્લિક કર્યાની શંકા. સુરત ખાનગી સ્કૂલમાં આગ લાગતા દોડધામ. સરસ્વતી વિદ્યાલયની લાઇબ્રેરીમાં એસીમાં બ્લાસ્ટ. તમામ વિદ્યાર્થીઓ સલામત, વાલીઓ શાળાએ દોડી આવ્યા. વડોદરા પોલીસ કમિશનરના જાહેરનામાનો ઉલાળ્યો. વડોદરામાં દસ વાગ્યા પછી પણ ડીજે લાગતા બોર્ડના વિદ્યાર્થીઓને મુશ્કેલી. રોજની ચાલીસથી વધુ ફરિયાદ છતાં કાર્યવાહી નહીં. કચ્છના પચીસો સહિત રાજ્યના દોઢ લાખ મજૂરોના દોઢ મહિનાથી મનરેગાનું વેતન ન ચૂકવાયું. ખ્યાતિકાંડમાં સંડોવાયેલા બે ડોક્ટરના લાયસન્સ ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ. પીએમજેવાયના ડાયરેક્ટર હેઠળની સાત સભ્યોની કમિટીના રિપોર્ટ અને મેડિકલ કાઉન્સિલની સુનાવણીના આધારે નિર્ણય લેવાયો. મોરબીમાં માનસિક બીમાર મહિલાનો આપઘાત. ઉમા ટાવરના પાંચમા માળેથી કૂદી જતા મોત. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો. પોલીસ આગળની કાર્યવાહી શરૂ. ભુજ આરટીઓ દ્વારા કબજે કરાયેલા વાહનોનો ટેક્સ ભરપાઈ ન થતા હવે હરાજી કરવામાં આવશે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.